વડોદરાના રાજા સયાજીરાવ ગાયકવાડે આંબેડકરને મળીને એમ કહ્યું કે હું ઈચ્છું છું, વિચારું છું કે તમને અમેરિકા ભણવા માટે મોકલાવું. તો આંબેડકર આ વાતથી ખૂબ ખુશ થયા અને એમણે અમેરિકા ભણવા જવા માટેની, ઉચ્ચ અભ્યાસ માટે જવાની તૈયારી દર્શાવી. અને ત્યારે એ વર્ષ હતું 1913નું. એટલે 1913ના વર્ષમાં એ અમેરિકા જવા માટે કોલંબિયા યુનિવર્સિટીમાં એડમિશન લે છે અને ત્યાં 15 જૂન 1916 સુધી એ અભ્યાસ ચાલુ રહે છે અને ત્યાં સુધીનો એને શિષ્યવૃત્તિ વડોદરા સ્ટેટે આપી છે. ઘરની બધી સામાન્ય વ્યવસ્થા કરી 20 જુલાઈ 1913ના દિવસે આંબેડકર ન્યુયોર્ક શહેરના બંદરે ઉતર્યા અને પૂછતા પૂછતા યુનિવર્સિટી ભવન પહોંચી ગયા. હવે ત્યાંથી શરૂ થાય છે એમનો કોલંબિયા યુનિવર્સિટીની અભ્યાસની સફર. કોલંબિયા યુનિવર્સિટીમાં અભ્યાસ બાબતે આપણે વાત કરીએ તો ન્યુયોર્કની કોલંબિયા યુનિવર્સિટીની કચેરીમાં જઈને સપ્ટેમ્બર સેશન માટે રાજ્યશાસ્ત્ર અર્થશાસ્ત્ર વિભાગમાં પ્રવેશ મેળવ્યો. વિદેશની ધરતી પર વિદેશી વિદ્યાર્થીઓ સાથે વિશ્વવિદ્યાલયમાં અભ્યાસ કરનાર આ ભારતનો પ્રથમ અસ્પૃશ્ય વિદ્યાર્થી હતો. કોલંબિયા યુનિવર્સિટીના રેકોર્ડમાં તેમણે પોતાનું નામ આંબેડકર ભીમરાવ રામારાવ નોંધાવ્યું. નવલ બાથેના નામના પારસી વિદ્યાર્થી સાથે ઓળખાણ થઈ અને તે સમગ્ર જીવન સુધી જળવાઈ રહી. જ્યારે જ્યારે આંબેડકરને આર્થિક પરેશાની ઊભી થતી ત્યારે નવલ બાથેના સહાયરૂપ બનતા. જીવનમાં આવેલી અલભ્ય તકની ક્ષણે ક્ષણનો ઉપયોગ કરી લેવાના આશયથી ડૉક્ટર આંબેડકરે વિદ્યા ઉપાસના શરૂ કરી. રોજના 18 કલાક વાંચનમાં અને વિષયને લગતી નોંધો કરવામાં પસાર થયા. સાધન સંપન્ન અને છેલ બટાવ ધનવાન છોકરાઓ મસ્કરી કરવા માંડ્યા કે આ તો વેદીઓ છે, યુનિવર્સિટીમાં પહેલો આવવાનો છે. અન્ય ગપ્પા મારનાર વિદ્યાર્થી ટોળીના ત્રાસમાંથી બચવા આંબેડકર રૂમના બારણા બંધ કરી કાનમાં રૂના પૂમડા નાખી રાત દિવસ અભ્યાસમાં લીન રહેતા. એમની તૈયારી એવી હતી કે એમના પ્રાધ્યાપક પ્રોફેસર સેલ્ગીમને ભારતીય રાષ્ટ્રીય નેતા લાલા લજપતરાયને કહ્યું કે આ ભીમરાવ આંબેડકર માત્ર હિન્દી વિદ્યાર્થીઓના જ નહીં પણ અમેરિકાના વિદ્યાર્થીઓની સરખામણીમાં પણ સર્વશ્રેષ્ઠ છે. આજકાલ વૈજ્ઞાનિક ઉપકરણો અને ટેકનોલોજીનો વિસ્ફોટ થયો છે. ઘેર બેઠા કોમ્પ્યુટર નેટવર્ક પર દુનિયાભરનું જ્ઞાન સરળતાથી ઉપલબ્ધ થઈ શકે છે. પુસ્તકો અને પુસ્તકાલયોનો યુગ જાણે કે સમાપ્તિના આરે આવી ગયો છે. એવા સમયે 18 કલાક ઘર અને પુસ્તકાલયમાં અભ્યાસ કરનાર વિદ્યાર્થી આંબેડકરને કેવો ભારે શ્રમ પડ્યો હશે એની સહેજ કલ્પના કરી શકાય તેમ છે. જૂન 1915માં ઉત્તમ પરિણામ સાથે એમણે એમએની પદવી પ્રાપ્ત કરી અને પોતાના પ્રાધ્યાપકોની પ્રેરણાથી પીએચડીનો અભ્યાસ શરૂ કર્યો. હવે સંશોધનનો સવાલ ઊભો થયો. ભીમરાવે લખ્યું છે કે બીએ સુધી હું સામાન્ય વિદ્યાર્થી હતો. આગળ જતાં હું સંશોધન કરતા બનીશ તેની મને કલ્પના પણ નહોતી. વળી સંશોધન માટે અધ્યયનની એક વિશિષ્ટ પ્રકારની દ્રષ્ટિની આવશ્યકતા હોય છે, તેમજ પ્રાધ્યાપકો પાસેથી વિશિષ્ટ પ્રકારનું માર્ગદર્શન પણ મેળવવાનું હોય છે. પણ મારી બાબતમાં આમ બન્યું નહીં. પરિણામે મારી સુષુપ્ત શક્તિને ચાલના પ્રાપ્ત થઈ નહોતી. અમેરિકા આવ્યા બાદ પ્રોફેસર એડવિન સેલ્ગીમને તેમજ અન્ય અધ્યાપકોની પ્રેરણા અને પ્રોત્સાહનને કારણે મારી સુષુપ્ત શક્તિ ખીલી ઉઠી, તેનો તો મારે સ્વીકાર કરવો રહ્યો. એક વખત પ્રોફેસર સેલ્ગીમનને મેં પૂછ્યું કે સંશોધન કેવી રીતે કરવું, હું મૂંઝાઉં છું. ત્યારે તેમણે કહ્યું, પ્રથમ તમે તમારું કામ શરૂ કરો, તમને આપોઆપ સમજાશે કે સંશોધન કેમ કરવું. તમને આપોઆપ સમજાશે કે સંશોધન કેમ કરવું. કામ કામને શીખવે છે. હું અનેક ગ્રંથોનું વાંચન અને ચિંતન કરવા લાગ્યો, નોંધ ઉતારવા લાગ્યો, મારી સ્મરણ શક્તિ વધી અને અંતે સંશોધનકાર બન્યો. Evolution of Provincial Finance in British India, the National Dividend of India, a Historical and Analytical Study નામનો શોધ પ્રબંધ લખી 1916માં 25 વર્ષની યુવાન વયે, 25 વર્ષની યુવાન વયે એ સમયે તેમણે પીએચડીની ડિગ્રી પ્રાપ્ત કરી. આ સંશોધન ગ્રંથ એમણે મહારાજા સયાજીરાવ ગાયકવાડને સમર્પિત કર્યો. 12 જેટલા પ્રકરણોમાં 300 પાનાનો આ મહાનિબંધ તર્કબદ્ધ દલીલો અને રસપ્રદ માહિતી સાથે પ્રવાહી શૈલીમાં લખાયો છે. બ્રિટિશ સામ્રાજ્ય, ઇન્ડિયન ગવર્મેન્ટ, હજારો માઇલ દૂર આવેલી બ્રિટિશ પાર્લામેન્ટ તેમજ સેક્રેટરી ઓફ સ્ટેટ દ્વારા ભારતમાં કેવો વહીવટ ચલાવે છે અને તેના દ્વારા ચાલતી સરકાર કેવી બેજવાબદાર રીતે વર્તે છે અને આ કારણે ભારતીય ગરીબ પ્રજાનું કેવું ભયંકર શોષણ થઈ રહ્યું છે તેની વિસ્તૃત વિગતો આ ગ્રંથમાં આપવામાં આવી છે. આ પહેલો ગ્રંથ છે જેમાં અંગ્રેજોના વહીવટની હકીકતો સહિત ટીકા કરવામાં આવી છે. કિસાનો અને કામદારોનું કેવું ભયંકર શોષણ થઈ રહ્યું છે તેનો ચિતાર આપીને સમાપનમાં તારણ કાઢ્યું છે કે ભારતનો વિકાસ ત્યારે જ થઈ શકે જ્યારે ભારતીય જનતાના મતો ઉપર જ ચૂંટાયેલી સંપૂર્ણપણે ચાલતી સરકાર હોય. આવી સરકાર આવે તો જ ભારતીય આમ જનતાના પ્રશ્નો હલ થઈ શકે. યુવા આંબેડકરની આ રાષ્ટ્રભક્તિનો ઉત્તમ નમૂનો તો છે જ, પણ સાથે એમની નિર્ભયતાનો દસ્તાવેજ છે.
પછી એમની જે બરોડા સ્ટેટની છાત્રવૃત્તિ હતી, એ છાત્રવૃત્તિ એની સમયમર્યાદા પૂર્ણ થાય છે. એમણે એ સમયમર્યાદા લંબાવી આપવા માટે વિનંતી કરી છે. 2 વર્ષ લંબાવી આપવામાં આવે તો એનો આગળનો અભ્યાસ પૂરો થઈ શકે, પરંતુ એને કોઈ કાળે દીવાન છે એ વધારવા ઈચ્છતા નથી અને કેટલા પ્રયત્નો પછી, પત્રો પછી માત્ર એક વર્ષ માટે એની છાત્રવૃત્તિ લંબાવવામાં આવે છે. ઓક્ટોબર 1916માં ડૉક્ટર આંબેડકરે London School of Economics and Political સાયન્સમાં અર્થશાસ્ત્રની એમએસસી ડીએસસી ના અભ્યાસ માટે પ્રવેશ મેળવ્યો. નવેમ્બર 1916ના ગ્રેઝઇનમાં તથા બેરિસ્ટરીના અભ્યાસમાં લાગી ગયા. વર્ષ પૂરું થઈ ગયું અને એની ઈચ્છાએ ડૉક્ટર આંબેડકર અભ્યાસ અધૂરો મૂકી વતન પરત આવવા નીકળ્યા. 1917ની 27 ઓક્ટોબરે કેસરે હિન્દ જહાજ દ્વારા ડૉક્ટર આંબેડકર મુંબઈના બંદરે ઉતર્યા, પણ મક્કમ નિર્ધાર કર્યો કે કમાણીમાંથી પાય પાય બચાવી પુનઃ આવી અધૂરો અભ્યાસ પૂરો કરીને જ જંપીશ. વિચારો, અધૂરો અભ્યાસ જે છોડ્યો હતો એને પૂરો જ કરવો છે, એમ કે પાછો આવીને હું મહેનત કરીને ફરીથી એ અભ્યાસ પૂરો કરીશ. ભારત આવ્યા પછી વડોદરાની નોકરી, આકરા અપમાનો, પારસીઓનો હુમલો, અધિકારીઓનો તિરસ્કાર અને વડોદરાની વ્યથા કથા પાછળ મૂકી ડૉક્ટર આંબેડકર મુંબઈ આવી કંઈક કમાઈને ઘરનું પૂરું કરવા અને બચત કરી પુનઃ અધૂરો અભ્યાસ શરૂ કરવા વિદેશ જવાના સપના જોવા માંડ્યા. મુંબઈમાં નોકરી ના મળી એટલે નવલ બોથેનાની ભલામણથી બે પારસી કુટુંબમાં માસિક રૂપિયા 50ના બે ટ્યુશનો મળ્યા અને દાવર કોલેજમાં અર્થશાસ્ત્ર, બેન્કિંગ અને વેપારી કાયદાના પાર્ટ ટાઈમ વ્યાખ્યાતા તરીકે માસિક 50 રૂપિયાની નોકરી માંડ મળી. વિદેશના શ્રેષ્ઠ ડિગ્રીધારી આંબેડકરને ગરીબાઈમાં સબડવું પડ્યું. આ અરસામાં મુંબઈની સરકારી સિડનહામ કોમર્સ કોલેજમાં અર્થશાસ્ત્રના અધ્યાપકની એક જગ્યા ખાલી પડવાથી ડૉક્ટર આંબેડકરે અરજી કરી અને પોતાના સર્ટિફિકેટો સાથે પોતાના વિશ્વવિખ્યાત અધ્યાપકોના પ્રમાણપત્રો પણ સામેલ કર્યા. મુંબઈના ભૂતપૂર્વ ગવર્નર, જેમનું નામ આ કોલેજ સાથે સંકળાયેલું હતું, એમણે પણ ડૉક્ટર આંબેડકર માટે ભલામણ કરી હતી. તેથી 450 રૂપિયાની મોભાદાર નોકરી માત્ર 2 વર્ષ માટે ડૉક્ટર આંબેડકરને મળી. 12 નવેમ્બર 1918ના દિવસે ઇન્ટર કોમર્સના વર્ગમાં વ્યાખ્યાન આપવા ડૉક્ટર આંબેડકર પહોંચ્યા. થોડીક વિમાસણ તો થઈ, પણ એકવાર વ્યાખ્યાન શરૂ થયું કે પછી સતત ચાલતું રહ્યું. વિદ્યાર્થીઓ પણ આ નવા અધ્યાપકની છટા, સમજાવવાની રીત અને પ્રવચન શૈલીથી અભિભૂત થઈ ગયા. પહેલા જ દિવસે આંબેડકર યુવક વિદ્યાર્થીઓ પર છવાઈ ગયા. એક પ્રભાવી અધ્યાપક તરીકેની એમની છાપ પડી. અન્ય કોલેજના વિદ્યાર્થીઓ સંમતિ મેળવી એમના વર્ગમાં બેસતા. એ જ રીતે 12 જૂન 1928માં તે લો કોલેજમાં અધ્યાપક થયા અને ત્યાર પછી સરકારી કોલેજમાં આચાર્ય થઈ કોલેજનો બે નમૂન વિકાસ કર્યો. અહીં એક ખાસ વાત નોંધવા જેવી છે કે ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી બાબુભાઈ જસભાઈ પટેલ એ ડૉક્ટર આંબેડકરના એ કોલેજના વિદ્યાર્થી હતા.
પોતાના વ્યાખ્યાનો પૂરા થતાં તેઓ અધ્યાપક ખંડમાં બેસવાને બદલે લાઇબ્રેરીમાં જઈ પોતાના અધૂરા મૂકેલા એમએસસી અને ડીએસસીના પ્રબંધો માટે પૂર્વ તૈયારીઓમાં લીન થઈ જતા, કારણ કે અધ્યાપક ખંડમાં અન્ય સવર્ણ પ્રાધ્યાપકોનું વલણ આભડછેટનું હતું. સવર્ણ અધ્યાપકોએ તેમના માટલામાંથી ભીમરાવને પાણી પીવાની મનાઈ ફરમાવી હતી. રિસેસમાં ચા નાસ્તા સમયે ચપરાસી પણ તૂટેલા રકાબીમાં ચા નાસ્તો આપતા. આવા ગુંગળામણ ભર્યા વાતાવરણમાં અધ્યાપક ખંડમાં બેસવાને બદલે આંબેડકર મોટે ભાગે લાઇબ્રેરીમાં જ બેસીને અભ્યાસ અને આરામ કરતા. અધ્યાપકની નોકરીમાંથી રૂપિયા 7,000 બચાવેલા ઉપરાંત મિત્ર નવલ ભાથેના પાસેથી ઉધાર લીધા અને લંડનના એક મિત્રના ભલામણ પત્રથી છત્રપતિ શાહુ મહારાજ, કોલ્હાપુરના રાજા એ સમયના, એમની પાસેથી ઉછીના લઈ ડૉક્ટર આંબેડકરે અધૂરો મૂકેલો અભ્યાસ પૂર્ણ કરવા 5 જૂન 1920ના રોજ સિટી ઓફ એક્સિસ્ટર જહાજ દ્વારા લંડન પહોંચ્યા. પ્રથમ એમણે એમએસસીનો મહાનિબંધ પૂરો કરવા ધ્યાન આપ્યું. માત્ર 13 મહિનામાં જ એમણે મહાનિબંધ પૂરો કરી એમએસસીની પદવી પ્રાપ્ત કરી. ડીએસસીના મહાનિબંધની અને બેરિસ્ટરી માટેનો અભ્યાસ પણ આરંભી દીધો. ડૉક્ટર આંબેડકરની ધૂન હતી કે જે કંઈ સમય અને નાણાં હાથમાં છે એની મર્યાદામાં રહીને અધૂરો અભ્યાસ ગમે તે ભોગે પૂરો કરી દેવો છે. એટલે રાત દિવસ ભૂખ, તરસ, નીંદર કે આરામ જોયા વિના તે અભ્યાસમાં મંડી પડ્યા અને આખરે The Problem of Rupee, Its Origin and Solution નામનો પ્રબંધ ઓક્ટોબર 1922માં પૂર્ણ કરી યુનિવર્સિટીમાં રજૂ કર્યો. પોતાના અધ્યાપકને પ્રબંધની કાર્યવાહી સોંપી પોતે જર્મનીની બોન યુનિવર્સિટીની અર્થશાસ્ત્રની પદવી માટે જર્મની પહોંચી ગયા. જોજો, એના અભ્યાસની કેટલી ઉત્સુકતા છે. જર્મની પહોંચી ગયા. આવી વ્યસ્તતા વચ્ચે પણ લંડન ટાઈમ્સના તંત્રી સાથે મૈત્રી કરી ભારતના દલિતોની સમસ્યા અંગે લોકમત કેળવવાનું પણ ચૂક્યા નહોતા. એ ત્યાંથી એ લંડન ટાઈમ્સના તંત્રી સાથે એણે મિત્રતા કરી અને ભારતના દલિતોની જે સમસ્યા છે એ બાબતે લોકમત મેળવવાનું શરૂ કર્યું. માર્ચ 1923ના એમણે બેરિસ્ટરની પદવી પ્રાપ્ત થઈ. માર્ચ 1923ના બેરિસ્ટર બની ગયા. લંડનમાંથી એમના અધ્યાપકનો તાર આવ્યો કે તમારા પ્રબંધ માટે પરીક્ષક સમિતિને વાંધો પડ્યો છે, એટલે જલ્દી લંડન પહોંચો. પ્રોફેસર કેનનની સલાહ અનુસાર મહાનિબંધમાં થોડા ફેરફાર કર્યા. એ કામમાં જોતરાઈ ગયા અને પોતાના તારણો જાળવી રાખી મામૂલી ફેરફાર કરી મહાનિબંધ યુનિવર્સિટીમાં રજૂ કરી દીધો. જર્મનીની બોન યુનિવર્સિટીમાં અભ્યાસ કરવા માટે નાણાંની જોગવાઈ તો હતી જ નહીં. 14 એપ્રિલ 1923ના દિવસે ડૉક્ટર આંબેડકર ભારત પાછા આવ્યા. લંડન યુનિવર્સિટીએ એમને ડીએસસીની પદવી એનાયત કરી. ડૉક્ટર ઇન સાયન્સ કહેવાય છે કે ડૉક્ટર ઇન સાયન્સની જે પદવી છે એ ભારતમાં માત્ર બે જ એવા વિદ્વાનોને મળેલી છે. એમાંના પ્રથમ ડૉક્ટર આંબેડકર અને એના પછી જે બીજા છે એ ડૉક્ટર કે આર નારાયણ, આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ.
ડૉક્ટર આંબેડકરની આ શૈક્ષણિક કારકિર્દી જ એમને વિદ્યાપુરુષનું બહુમાન અપાવે છે. અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટીની એમએ અને પીએચડી, લંડન યુનિવર્સિટીની એમએસસી અને ડીએસસી, ગ્રેઝિનની બાર એટ લોની ગૌરવંતી પદ. ડૉક્ટર આંબેડકરની આ શૈક્ષણિક કારકિર્દી જ એમને વિદ્યાપુરુષનું બહુમાન અપાવે છે. અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટીની એમએ અને પીએચડીની, લંડન યુનિવર્સિટીની એમએસસી અને ડીએસસી, ગ્રેઝીની બાર એટ લોની ગૌરવંતી પદવીઓ ધરાવનાર ડૉક્ટર આંબેડકરને એટલે તો ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ "Jewel of my cabinet", મારા મંત્રીમંડળનું રત્ન કહીને વિદેશીઓને ઓળખાણ આપતા. બંધારણ ઘડતરનું મહાન કાર્ય પૂર્ણ કર્યું ત્યારે અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટીએ 5 જૂન 1952ના દિવસે પોતાના હોનહાર વિદ્યાર્થી આંબેડકરને એલએલડીની માનદ પદવી આપી. યાદ રાખજો, એલએલડીની પદવી છે એ એમને કોલંબિયા યુનિવર્સિટીએ ઓનરરી આપેલી છે. અને આ પદવી આપીને એણે વિદ્યાપુરુષ તરીકેનું એનું સન્માન કર્યું. તો 12 જાન્યુઆરી 1953ના દિવસે હૈદરાબાદની ઉસ્માનિયા યુનિવર્સિટી છે એણે એને ડીલીટની ડિગ્રી આપી, માનદ પદવી આપી, honorary D.Litt, doctor in literature. અને જે મુંબઈ યુનિવર્સિટીના તે વિદ્યાર્થી હતા અને જેના વિકાસમાં એમનો મોટો ફાળો હતો, એ મુંબઈ યુનિવર્સિટી પોતાના શ્રેષ્ઠ વિદ્યાર્થીને સન્માનવાનું ચૂકી ગઈ. મિત્રો, આ વાત હતી ડૉક્ટર આંબેડકરની શૈક્ષણિક સફરની અને એમના શિક્ષણ પ્રત્યેના, અભ્યાસ પ્રત્યેના રસ રુચિની અને એમના સાહસની, એમના બલિદાનની અને એમના સંઘર્ષની. ડૉક્ટર આંબેડકરને જો વધારે સમજવા હોય તો ડૉક્ટર આંબેડકરને જાણવા પડે, એને વાંચવા પડે. ખાલી ડૉક્ટર આંબેડકર વિશે કોઈકની પાસેથી સાંભળેલી વાતો જાણીને આપણે એમના વિશે કોઈ દિવસ આકલન ન કરી શકાય. એ કોઈ સામાન્ય માણસ નહોતા, એક વિદ્વાન હતા, એક સારા અધ્યાપક હતા, સારા શિક્ષક હતા, સારા વિદ્યાર્થી હતા, શ્રેષ્ઠ વિદ્યાર્થી હતા, સારા કાયદાવિદ હતા, સારા વકીલ હતા, સમાજશાસ્ત્રી હતા, અર્થશાસ્ત્રી હતા અને એનાથી સૌથી વિશેષ એ ઉત્તમ અને ઉમદા વ્યક્તિ હતા. આજે એમની 133મી જન્મજયંતિ છે. આપણે એમને વંદન કરીએ, મળતા રહીએ.